સુરત શહેરમાં મેઘરાજાની તોફાની બેટિંગ અનેક વિસ્તારોમાં ભરાયા પાણી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ખાડી પૂરની પરિસ્થિતિ સર્જાય છે સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ પાણી ભરાતા અનેક લોકોને સલામત સ્થળે ખસેડાયા કમરુનગર વિસ્તારમાં પણ પાણી ભરાયા છે પાણી ભરાતા સ્થાનિકોએ મનપાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે હા શું કરે પાણી નીકળ નહી રહ્યું મશીન બંધ પડ્યું છે बोलो हम लोग क्या करेंगे क्या खाएंगे क्या पिएंगे कैसे रहेंगे बच्चे छोटे छोटे हैं, वो तो क्या, तो क्या करेंगे अधिकारी लोग आए जब ना निकले हर साल का तो वही बात है कितने लोग का घर पानी में डूबा हुआ और कितने लोग कम डेढ़ दूसौ आदमी का डूबा है लोग भाग रहे हैं, इधर उधर जा रहे हैं कहाँ जाए कितना खाड़ी में अभी पानी कितना लेवल है पूरा एकदम पुल के ऊपर से पानी जा रहा है क्या लग रहा है मशीन चालू मशीन आई हुई क्या है लेकिन चालू नहीं है बंद पड़ा कोई अधिकारी आपको कोई बोलने मिलने कोई आए? नहीं कोई नहीं आया मैं तो एक जन से बोली तो बोल रहे बारिश से क्या करें हम ऐसा बोले ऐसा चलता है क्या સુરત શહેરના લીંબાયતમાં અને અન્ય કેટલાક નીચાણવાળા જે વિસ્તાર છે એમાં પાણીનો અત્યારે વરસાદને કારણે ભરાવો થયો છે એના માટે એસએમસીની ટીમ ફાયરની ટીમ હાજર છે જે લોકો સંપૂર્ણ જે કામગીરી કરવાની કરે છે પરંતુ લોકોમાં કોઈ અફવા ના ફેલાય લોકોમાં નાશપાગ ન થાય લો એન્ડ ઓર્ડર માટે પોલીસ અહીંયા હાજર છે ટ્રાફિક ડાયવર્ઝન પણ ચાલે છે પોલીસ સુરત શહેરની ટ્રાફિક બ્રાન્ચ પણ એક્ટિવ છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ પણ વાતની અફવાઓમાં ના આવે પોતાને કોઈ તકલીફ હોય તો તરત પોલીસ વિભાગનો કે ફાયરનો સંપર્ક કરે લોકોની જાનમાલનું રક્ષણ કરવાનું જવાબદારી પોલીસની છે પોલીસ આ બાતે કટિબદ્ધ છે અમે બરાબર બંદોબસ્ત રાખેલો છે તમામ જગ્યાએ બેરિકેડિંગ કરીને જે જગ્યાએ અવર જવરની જરૂરિયાત ન હોય તો ત્યાં અમે બેરિકેડિંગ કરીને બંધ કરાવેલ છે અવરજવર લોકોની સિક્યોરિટી એ જ અમારી પ્રાયોરિટી છે એટલે એ મુજબ અમે કામ કરીએ છીએ અમે રાઉન્ડ ધ ક્લોક બંદોબસ્ત રાખ્યો છે પેટ્રોલિંગ રાખ્યું છે આવી જ રીતના ઘોડાદરા અને અન્ય વિસ્તારમાં પણ આ જ પ્રકારનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે કેટલું લેવલ ચાલી છે લેવલ અમે એટ અહીંયા એટ મીટર કે જે પણ એની જે આંખ છે એ એટના ઓલામાં છે એટલે અત્યારે અમે ચેક કર્યું છે હજી એમાં ડેવલપમેન્ટ ચાલુ છે જે ડિપાર્ટમેન્ટ છે જે આના સાથે સંકળાયેલ છે વોટર ડિપાર્ટમેન્ટ અને અન્ય જે વિભાગો છે એ લોકો આ બાબતે અમને અપડેટ કરે છે